DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેરમાં દિવસ દરમિયાન અલગ અલગ જગ્યાએથી 10થી વધુ લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભરતા આ તમામ ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી અનુસાર ડભોઈ શહેરમાં ઠેર ઠેર રખડતા કૂતરાઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. લોકોને કૂતરાઓએ બચકા ભર્યા બાદ ચાર ઇસમોને વડોદરા સયાજી હોસ્પિટલ કટ લોકોને કૂતરાએ બચકા ભર્યા બાદ ચાર ઇસમોને વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. દિવસ દરમિયાન હીરા ભાગોળ, જુમા મસ્જિદ, કડિયાવાડ તથા તાઈવગા વગેરે વિસ્તારમાંથી ધીરેન્દ્ર રાજેશભાઈ, ભાવેશકુમાર, યાસીન ઉસ્માન અજીતવાલા, મોહમ્મદ હુસેન વાણિયાવાલા, યાસ્મીન મુનાફ મંસૂરી, રાહુલ અરવિંદ ભંગી, જીતેન્દ્રસિંહ જુવાનસિંહ ઇશરત. દિવસ દરમિયાન હીરા ભાગોળ, જુમા મસ્જિદ, કડિયાવાડ તથા તાઈવગા વગેરે વિસ્તારમાંથી 10થી વધુ લોકોને રખડતા કૂતરાઓએ બચકા ભરતા તમામને હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. રખડતા કૂતરાઓના ત્રાસને લઈને શહેરના રહીશોમાં નગરપાલિકાની ઉદાસીનતા બાબતે ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ડભોઈમાં રખડતા કૂતરાઓનો ત્રાસ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં ન આવતા રખડતા કૂતરાઓનો ભોગ રહીશોને બનવાનો વારો આવ્યો છે.
સીએચસી ડભોઈ ખાતે હમણાં 5થી 6 આપણે કૂતરા કરડેલા કેસ એક જ એરિયામાંથી હમણાં જોવા મળ્યા, જેની અંદર મોટે ભાગે બાળકોની સંખ્યા હતી, જેમાંથી આપણે ત્રણ ચાર જેટલા કેસ હતા જેના બહુ વધારે કરડેલું હતું અને બહુ ઊંડો ઘા હતો, એને આપણે એસએસજી રિફર કર્યા છે, જેને આઈવીઆઈજી નામના જે ઇન્જેક્શન છે અહીંયા અવેલેબલ ના હોય તેના માટે. બીજા બધાને આપણે જે એઆરવી ઇન્જેક્શન હોય, જે બી કૂતરા કરડેલાની ઇન્જેક્શન, ધનુરને બધા જ આપણે અહીંયા પ્રાથમિક સારવાર આપી દીધેલી છે. અને આપણે કદાચ બીજી કોઈ માસ ઇન્જરીના કેસ આવી રીતના આવે, માસ ડોગ બાઇટના, તો આપણે ભવિષ્યમાં એને આપણે રજૂઆત કરીશું કે કદાચ આગળ બીજા કોઈ ઇન્જેક્શન આપણને અહીંયા અવેલેબલ કરાવવા રજૂઆત અમારા તરફથી પૂરેપૂરી રહેશે.
અત્યારે કેટલા ટોટલ કૂતરા કરડ્યા છે?
ટોટલ 7થી 8 કેસ હમણાં આપણે નોંધ્યા છે, જેની અંદર મોટે ભાગ છોકરાઓ હતા, નાના છોકરાઓ હતા, અને આમ બધાને આપણે હમણાં પ્રાથમિક સારવાર વ્યવસ્થિત આપીને મોકલ્યા છે.
અહીં શું શું કર્યું?
અહીંયા આગળ શું ટ્રીટમેન્ટ આપી?
અહીંયા આપણે ધનુના ઇન્જેક્શન આપ્યા અને જેને જરૂર હતા એટલે એઆરવીના, જે આપણે એન્ટી રેબીઝ વેક્સિનેશન કહેવાય, તેને આપણે કૂતરા કરડેલાના ઇન્જેક્શન બધાને જ પ્રોવાઈડ કર્યા છે, જે આપણે ફૂલ સ્ટોકમાં છે જ આપણી પાસે.
જો કોઈ વધારે કેસ આવે તો?
જો વધારે કેસ આવે તો પણ આપણે એકદમ આપણે સ્ટોકમાં અને બિલકુલ સજ્જ જ છીએ. પણ કદાચ ઇન કેસ એવું થાય કે મોટા દવાખાને ના મોકલવા પડે એવા ઇન્જેક્શન અહીંયા કદાચ મળી આપણી પાસે હોય તો આપણે આગળ રજૂઆત કરશું કે અહીંયા આપણને ઉપલબ્ધતા કરાવે, બરાબર.